What are you?
What are you નહીં, how are you? તમે મગનું શાક ખાઈ હતી?
I am fine. I am fine.
I am fining fining. કેમ છો? મજામાં?
Good looking.
તો ગાઈસ, તો તમને તો બધાને પ્રૂફ આપી દીધું છે કે RASમાં એ શીતલનો છે. તો ગાઈસ, શીતલ નામ અને એની આ ઇન્સ્ટાગ્રામ આઈડી પર આપણે આજે લિંક છે, તો જલ્દી બાયોમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તો જલ્દી જલ્દી ફટાફટ ફોલો કરી જાઓ શીતલ રાકેશ વ્લોગ આઈડી. તો કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણા. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે શું કહેવાય કે આજે તો કંઈ છે નહીં, પણ બધા વહેલા પણ આપણે જાગ્યા નથી, કેમ કે અત્યારે તો વ્લોગ સ્ટાર્ટ કર્યો એના 11 વાગી ગયા છે. ઘરે કોણ છે? જો અહીંયા બધા નાસ્તો કરે છે. કૈલાસબેન, how are you?
What are you?
What are you નહીં, how are you? તમે મગનું શાક ખાઈ હતી?
I am fine. I am fine.
I am fining fining and Sheetal, કેમ છો? મજામાં?
Good looking.
તો ગાઈસ, તો તમને તો બધાને પ્રૂફ આપી દીધું છે કે RASમાં એ શીતલનો છે. તો ગાઈસ, શીતલ નામ અને એની આ ઇન્સ્ટાગ્રામ આઈડી પર આપણે આજે લિંક છે, તો જલ્દી બાયોમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તો જલ્દી જલ્દી ફટાફટ ફોલો કરી જાઓ. શીતલ રાકેશ વ્લોગ આઈડી નવી બનાવી છે અને એની પર્સનલ મતલબ આઈડી છે SR Makwana, એ પણ એની જ આઈડી છે. એના બધા વ્લોગ સોરી એના વિડીયો હતા એ મેં ડિલીટ મારી દીધા છે. ફોલોવર તો રહી ગયા છે, 4-5 હજાર ફોલોવર્સ છે. અને નવી આઈડીમાં આપણે ફટાફટ ફોલો કરો. હાલો દોસ્તો, આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો બપોરે. બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો એટલે જમવાનું તો બનાવવું પડે. શું બનાવો? શાક બનાવે. એટલે આમ કેનું શાક બનાવો? ઓ પૈસા નતું ને આપી દીધું એમને. તો ઓ મગનું શાક બનાવો એમને. તો ગાઈસ, આપણે મગનું શાક બનાવે છે અને બધું શાકના બધું આવડે જ છે, એવું કંઈ નથી કે એને નથી આવડતું. બધું બનાવે, બધું બધું બધું. જે નથી આવડતું ને એને શીખવાડે. અને મને કંઈ શીખવાડવાનું કંઈ ઓલું મતલબ નથી. ફોટો તો ગાઈસ, અને કૈલાસબેન પણ બાજુમાં રોટલી બનાવે છે. કૈલાસબેન, તમે તો ઘરમાં આમાં આટા મારો છો, રોટલી નથી બનાવતા? હેલો ફેમિલી, ये है कल्लू.
બોલી જાઓ. My name is Kailash, not Khalo.
તમારા નામ કૈલું છે.
मैं जा रही हूँ पाकिस्तान का बॉर्डर पार
तो हम अब कल से तुम्हारा आईडी पे रील्स डालेंगे क्या?
मेरी ड्यूटी फिर से चालू हो गई है.
ड्यूटी फिर से चालू हो गई.
અને મારું કામ તમને બધાને આપકો ખબર ही છે.
बाबा हिंदी मत बोलो.
मेरे को हिंदी आती है, તમને તો ખબર नहीं હોય.
તમને ખબર नहीं हो तो ये दवना भी ले लो, आपको खबर है.
मैं जा रही हूँ घाना दड़ाने, घाने दवड़ा दड़ाने.
गुड गुड, तो ये दवना ले लो.
मेरे को दवड़ा दड़ाना आता है, मैं जाती हूँ અને જલ્દી આવું છું. कपड़ा चढ़ाने में का है, सीनाने सिलाने सिलाई में का है, तो मैं कपड़ा सिला के ले जाऊंगी, आऊंगी, लेके आऊंगी, जल्दी आऊंगी.
वाह, तेरी इंग्लिश बकवास, मेरी हिंदी बकवास.
हो.
ફાઇનલી દોસ્તો, કૈલાસબેન જાય છે દવણું ધરાવવા અને હવે હું પણ જાઉં છું ફ્રેશ થવા, નાવા. તો ફેમિલી, હું થઈ ગયો છું નાહી ધોઈને તૈયાર અને તો ફેમિલી, હું જાઉં છું અત્યારે છત ઉપર. જો પતંગ ઉડાડવાનો સમય તમને ખબર જ છે, બે ત્રણ વ્લોગમાં જોયું છે. લોકેશન એક નંબર છે. તો ગાઈઝ, હું આવી ગયો છું અત્યારે ફાઇનલી આપણે ધાબા ઉપર, છત ઉપર નહીં, આપણે ધાબા ઉપર આવી ગયો છું, ગુજરાતીમાં બોલીએ તો. ગાઈઝ, આપણે શીતલની આઈડી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી છે અને કૈલાસની આઈડી છે ને એમાં ફોલો કરેલી છે. અને નામ બોલું તો શીતલ રાકેશ વ્લોગ તો નવી આઈડી છે અને એની જૂની આઈડી છે ને, મતલબ પહેલાંની 4 2 1 2 વર્ષ પહેલાંની, SR Makwana અને SR Makwana Sheetal Rakesh vlog. હા, એ બીજી ત્રીજી આઈડી, એમાં 5000 ફોલોવર છે, એકમાં 2000 છે અને એકમાં નવી સ્ટાર્ટ કરી છે. અમારા બેના વિડીયો આવવાના છે. હા, તો ગાઈઝ, એમાં પણ ફોલો કરી દેજો. ઓકે, પતંગ જો જાય વહી ગઈ. હું વિડીયોમાં લેવા ગયો તો એ તો પહેલાં તો વહી ગઈ દોસ્તો. હવે આપણો પણ થોડાક સમય પછી વારો આવશે પતંગ ચગાવવાનો, મજા આવશે, એન્જોય. પતંગ આપણો મકર સંક્રાંતિ આપણો ફેવરેટ તહેવાર છે દોસ્તો. તો તમારો તહેવાર ફેવરેટ કયો હોય કોમેન્ટ કરી દેજો. મારો તો ફેવરેટ તહેવાર મકર સંક્રાંતિ, પતંગ ઉડાડવાનો. આમાં આઈફોનમાં ઝૂમિંગ ઓછું થાય ને. હવે જવું છે આપણે ગામમાં, એક આટો મારતા આવીએ. મેડમ બર્તન ધોવે છે. શીતલ, સોરી મેડમ નહીં, હવે શીતલ. શીતલ, હાય હાય. લગડાય કઈ ફેમિલી. તો આપણે એક દોસ્તાર રસ્તા મેલો ને તો અહીંયા કીધું કે આપણે પોસ્ટર લગાડવાનું છે, આર્મી વાળાનું છે, રાહુલ અને હિતેશ કાલાને આપી દીધું.
રહી જાય જ ને. હાથમાં.
ઓકે, ડન મિત્રો. તો કેમ નથી પીરો મેડમ? હે, હાલો, એક આ તો રીલ્સ બનાવી નાખીએ. હે, નથી બનાવું? હાલ ને હવે લે લે, એક એક હાલ, મજા આવશે ને. તો ગાઈસ, શીતલની આઈડી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી છે. અને તો ગાઈસ, આ એની આઈડી છે. તો આ એની બીજી, આ પહેલી આઈડી છે જે યુઝ કરતી, અને પછી બીજી આઈડી જો નવી બનાવી છે, તો એ આપણે આમાં મળી જશે. આ બધી આઈડી આપણી જ છે.
આમાં બધા કૈલાસબેનની આઈડી છે અને આમાં જો ફોલોઈંગમાં છે ને, જો આઈડી અમે નવી બનાવી છે, તો આમાં જલ્દી જલ્દી ફટાફટ ફોલો કરી દો દોસ્તો. જો નામ જોઈ લેજો અને આ આઈડી અમે રાખી દઈશું ડિસ્ક્રિપ્શન બોક્સમાં. કા હે હા તો બેટ તો કે બધાને ફોલો કરી દો કયો.
લાઈક કરો, ફોલો કરો.
તો ગાઈસ બધાય ફોલો જલ્દી જલ્દી ફટાફટ ફોલો કરો. હાલો ફાસ્ટ.
મને આ કહીશ તું જમરૂ ક્યાંથી લઈ? મેં કીધું કે હું લાવી થી ઉનાથી એમ. ભાઈ કે ઉના કે હું કહું ઉના કાકા એ ઉસ પણ ખબર નહીં કે એમ.
તો દોસ્તો હું ના ક્યાં એવું એને ખબર. તો ગાઈસ શું કહેવાય કે અંધારું ઘણું બધું થઈ ગયું છે અને શીતલ મારી વાઈફ એટલે મતલબ શીતલ મારી ધર્મપત્ની છે, પણ અમારે લગ્ન છે 2 મહિના પછી, તો આવજો તમે બધાય. પછી કાંઈ નક્કી ના હોય. એ તો દોસ્તો એ તો પૂર્વની વાત કરો છો તો એ તો આપણા લગ્ન થઈ ગયા છે ઓલરેડી અને પાછા અમારે કરવાના છે લગ્ન ફરી વાર, 2 વાર અમે કરશું. અમારે ટેવ પડી ગઈ લગ્ન કરવાની. હા તો ગાઈઝ હવે આપણે આ વ્લોગને આપણે એના આપીશું. નાના મોટા વ્લોગ છે આપણા, સપોર્ટ કરતા રહેજો. તમારા બધા સપોર્ટથી અમે વ્લોગ બનાવતા રહીશું. મળશું હવે આવા નવા બીજા વિડીયો. ત્યાં સુધી ટાટા બાય બાય. ફોલો આવો જોઈએ દોસ્તો, તમારો ફોલો અને એક કોમેન્ટની જરૂર છે બસ, અમારે બીજું કાંઈ જરૂર નથી દોસ્તો. તો જલ્દી જલ્દી યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. બીજું કાંઈ કહેવું નથી દોસ્તો તમને. અને કોમેન્ટનો જવાબ તમને જલ્દી જલ્દી ફટાફટ અમે થોડાક દિવસમાં 10 દિવસની અંદર તમારો, કેમ કે અમારે કૈલાસબેન આવી ગયા છે, મહેમાન આવી ગયા છે વ્લોગમાં, અને મારા મમ્મી, અમે 4 જણા ઓલરેડી વ્લોગ બનાવીએ છીએ, એટલે ગમે ત્યારે અમે જવાબ આપશું તમને. કોમેન્ટનો જવાબ અમે તમને ફટાફટ આપી દઈશું દોસ્તો, એટલે એની કાંઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. અને અમારી જે ચિંતા હતી એ થઈ ગઈ, મટી ગઈ છે, એટલે હવે કાંઈ વાંધો નહીં. અને હું એકલો વિડીયો બનાવતો અત્યારે કૈલાસબેન આવી ગયા છે, મજા આવી ગઈ હવે તો. હવે કાલથી કૈલાસબેનના વિડીયો પણ કૈલાસબેનની આઈડીમાં આવશે, તો જોજો કઈ 76માં અને એ શીતલ રાકેશ મકવાણા, શીતલ રાકેશ વ્લોગ, તો એમાં અમારા બેયના વિડીયો આવશે અને બધી આઈડીમાં અમારા બેયના વિડીયો આવતા રહેશે. તો મળશું હવે આવા નવા બીજા વિડીયો. ત્યાં સુધી ટાટા બાય બાય. કહી દે બાય બાય.